દસ એપ્રિલના રોજ ગુરુનો મૃગાશિરા નક્ષત્રમાં પ્રવેશથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. આ રાશિઓના જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતા મળશે અને અપાર સંપત્તિમાં વધારો કરશે. મિત્રો, જ્યોતિષ ગણતરી મુજબ ગ્રહો અને નક્ષત્રોની ગતિ આપણા જીવન પર ઊંડી અસર કરે છે, ખાસ કરીને જ્યારે દેવગુરુ ગુરુ કોઈ ગ્રહ નક્ષત્રમાં પ્રવેશ કરે છે. મિત્રો, દસ એપ્રિલના રોજ દેવગુરુ ગુરુ મહત્વપૂર્ણ ખગોળીય ફેરફારો કરવા જઈ રહ્યા છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે આ દિવસે સાંજે સાત વાગીને બાવન મિનિટ ગુરુ મૃગાશિરા નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તે સોળ જૂન સુધી ત્યાં રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મૃગશિરા નક્ષત્રને શોધ, નવીનતા અને જિજ્ઞાસા સાથે સંકળાયેલ માનવામાં આવે છે. આ મૃગાશિરા નક્ષત્રને હરણનું શિર માનવામાં આવે છે, જે સતત આગળ વધવા અને કંઈક નવું શીખવાની વૃત્તિ દર્શાવે છે. આ નક્ષત્રનો સ્વામી મંગળ છે અને આ મંગળ વૃષભ અને મિથુન રાશિ સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં જ્યારે દેવગુરુ ગુરુ આ નક્ષત્રમાં આવે છે, ત્યારે તે કેટલીક ખાસ રાશિઓ માટે અત્યંત શુભ પરિણામો લાવે છે. મિત્રો, આ પરિવર્તન બધી બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ કેટલીક રાશિઓ માટે તે ખાસ કરીને ખૂબ જ ફળદાયી સાબિત થશે. જો તમારી રાશિ આ ત્રણ ભાગ્યશાળી રાશિઓમાંથી એક છે, તો તમને આવનારા દિવસોમાં ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત તમને અચાનક પૈસાનો લાભ મળી શકે છે, તમારા બેંક બેલેન્સમાં ઉછાળો આવી શકે છે. મૃગાશિરા નક્ષત્રમાં આવવાથી માણસનું ભાગ્ય ખુલે છે અને તેમના જીવનમાં પૈસા વગેરેની કોઈ કમી નથી રહેતી. મિત્રો, તમને જણાવી દઈએ કે દસ એપ્રિલથી સોળ જૂન સુધીનો સમય જ્યોતિષીય દૃષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે. ખાસ કરીને આ ત્રણ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારા સમાચાર લઈને આવવાનો છે. મિત્રો, જો તમારી રાશિ આમાંથી એક છે, તો આવનારા મહિનાઓમાં તમને અદ્ભુત તકો અને સફળતા મળવાના સંકેતો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ લક્ષ્મી માતાની કૃપાથી સમાપ્ત થઈ શકે છે.
મિત્રો, આપને જાણીએ એ ત્રણ રાશિઓ વિશે જેમનું ભાગ્ય ચમકવાનું છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ગુરુનો મૃગશિરા નક્ષત્રમાં પ્રવેશ તમારા માટે ખૂબ જ સારો સમય લાવી રહ્યો છે. મિત્રો, ગુરુ મૃગશિરામાં પ્રવેશ કરતાની સાથે જ તમારા ભાગ્યના નવા દરવાજા ખુલી શકે છે. આ સમય તમારા જીવનમાં ઘણી ખુશીઓ અને સકારાત્મકતા લાવી રહ્યો છે. જે કામ અટકેલું હતું તે ફરીથી શરૂ થઈ શકે છે અને જે કાર્યોમાં તમે લાંબા સમયથી નિષ્ફળ રહ્યા હતા તે સફળતાની નવી તકો મેળવી શકે છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. તમારી સમસ્યાઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે તેમને રોજગાર મળવાનો છે. નોકરી શોધનારાઓને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. મિત્રો, આ સમય તમારા માટે એક નવી શરૂઆત જેવો સાબિત થઈ શકે છે, જ્યાં તમારા દ્વારા કરવામાં આવેલા દરેક પ્રયાસમાં સફળતાની સંભાવના છે. આ સમય દરમિયાન મહાદેવજીના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે અને તમને અણધાર્યા લાભની શક્યતા મળી શકે છે. મિત્રો, આ સમય કારકિર્દીના ક્ષેત્રમાં ખૂબ જ ફળદાયી રહેવાનો છે, ખાસ કરીને જો તમે કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો અથવા તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધોમાં ખટાશ અને મતભેદ છે, તો આ સમયે તેમનો વલણ તમારા પ્રત્યે બદલાઈ શકે છે અને તમારા સંબંધો પહેલા કરતાં વધુ સારા થઈ શકે છે. જેના પરિણામે તમે કામમાં ઉત્સાહ અને સફળતાની નવી કિરણની અપેક્ષા રાખી શકો છો. મિત્રો, આ સમય તમારા જીવન માટે પ્રગતિ અને સમૃદ્ધિનો સંકેત આપી રહ્યો છે અને તમે આવનારા દિવસોમાં વધુ સારા પરિણામો જોઈ શકો છો. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે જ્યારે દેવગુરુ ગુરુ નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે આ સમય મેષ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. ગુરુ આ નક્ષત્રમાં પ્રવેશ કર્યા પછી ગુરુ મેષ રાશિના બીજા ઘરમાં જશે, જે ધન, પરિવાર અને વાયુ સાથે સંબંધિત છે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થવાની સંપૂર્ણ શક્યતા છે. તમારી નાણાકીય સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. તમારી બધી સમસ્યાઓનો અંત આવશે ભગવાન નારાયણજીના આશીર્વાદથી.
તમારા ભાગ્યના બંધ દરવાજા કાયમ માટે ખુલશે, સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ સમૃદ્ધિ આવશે અને જે લોકો લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, તમને વિદેશ જવાની સારી તક પણ મળી શકે છે, જેના કારણે તમારી જીવનશૈલી અને કારકિર્દીમાં ઘણી નવી તકો આવી શકે છે. આ ઉપરાંત દેવગુરુ પ્રવેશતાની સાથે જ તમારી વાણીમાં એક અનોખી શક્તિનો સંચાર થશે, જેના કારણે તમે તમારા શબ્દોથી અન્ય લોકોને પ્રેરણા આપી શકો છો. આ સમય તમારા પરિવાર સાથે ખૂબ જ ખુશ રહેશે અને પારિવારિક અણબનાવ ધીમે ધીમે સમાપ્ત થશે. આ સાથે ઘણા સ્ત્રોતોમાંથી આવકના રસ્તા ખુલી શકે છે, જેના કારણે તમને અણધાર્યા પૈસા મળવાની શક્યતા રહેશે. જો તમે કોઈ પૂર્વજોની મિલકત સંબંધિત કોઈ યોજના બનાવી છે, તો આ સમયે તમને તેના વિશે સારા સમાચાર મળી શકે છે. મિત્રો, એકંદરે દેવગુરુના પ્રવેશ સાથે જ મેષ રાશિના લોકોને દરેક બાજુથી ફાયદો થવાનો છે. આ સમયે ગુસ્સા પર નિયંત્રણ રાખવું અને પરિવારના સભ્યો સાથે સૌમ્યતાથી વાત કરવી તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ મૃગાશિરા નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યા છે, તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, દેવગુરુ આ સમયે તુલા રાશિના નવમા ભાવમાં ગોચર કરશે, જે ધાર્મિકતા લાવશે. આ યાત્રા અને ઉચ્ચ શિક્ષણ વગેરે સાથે સંબંધિત છે. આ પરિવર્તન સાથે તુલા રાશિના લોકો માટે સમય આવી ગયો છે જે લાંબા સમયથી કોઈ કામમાં સતત મહેનત કરી રહ્યા છે, હવે તેમને તેનું સંપૂર્ણ પરિણામ મળવું જોઈએ. આ સમય દરમિયાન તમને જબરદસ્ત નફો મળવાનો છે. તમને જણાવી દઈએ કે તમને તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મળશે અને આ સમય તમારા જીવનમાં સફળતા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ ઉપરાંત તમને ઘણી મુસાફરીની તકો મળી શકે છે અને આ યાત્રાઓ તમારા જીવનમાં નવી તકો અને અચાનક પૈસાનો લાભ પણ લાવી શકે છે. મિત્રો, આ સમય ખાસ કરીને નોકરી ધંધાવાળા લોકો માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને વિદેશમાં કામ કરતા લોકોને નવી તકોનો સામનો કરવો પડી શકે છે.
આ ઉપરાંત દેવગુરુ ગુરુના મૃગશિરા નક્ષત્રમાં પ્રવેશને કારણે આ સમય વેપારીઓ માટે વ્યવસાયિક વ્યૂહરચનાઓ સફળતાપૂર્વક અમલમાં મૂકવાનો પણ રહેશે, જે તેમને ઘણો નફો આપી શકે છે. મિત્રો, આ સમય તુલા રાશિ માટે આર્થિક દ્રષ્ટિએ પણ સારો રહેશે અને તમને આર્થિક સમૃદ્ધિ મળવાની શક્યતા રહેશે. મિત્રો, દેવગુરુ મૃગશિરામાં પ્રવેશ કરતાની સાથે જ તુલા રાશિના લોકો માટે ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. મિત્રો, આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ હતા જેમને મૃગશિરા નક્ષત્રમાં દેવગુરુ ગુરુના પ્રવેશથી ઘણો લાભ મળવાનો છે. મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેમને ઓગણત્રીસ માર્ચથી શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.